નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉકાઈ જેકે પેપર મિલના ગેટ નજીક મહિલા કામદારો હડતાળ પર ઉતરી. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ જેકે પેપર મિલમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતી મહિલાઓ હડતાળ પર ઉતરી હતી, જેમાં અલગ અલગ માંગો કરવામાં આવી હતી, જેમાં ખાસ પીએફના પૈસા કાપવા, નોકરીની સુરક્ષા અને સેફ્ટી સાધનો આપવા સહિત વિવિધ માંગ કરવામાં આવી હતી. જેમાં અંદાજિત 200થી વધુ મહિલા કામદારો અચોક્કસ મુદ્દતના હડતાળ પર ગઈ હોવાનું જાણવા મળ્યું હતું, જે વિગત 2:30 કલાકે મળી હતી. TAPI જિલ્લા દેવ બિરસા સેના દ્વારા કલેક્ટર અને પોલીસ અધિકારીને આવેદન આપી છીંડિયા બાબાલ અંગે રજૂઆત કરી. TAPI જિલ્લા દેવ બિરસા સેના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર અને નાયબ પોલીસ અધિક્ષકને આવેદન આપવામાં આવ્યું હતું. જે આવેદનમાં છીંડિયા ગામના આદિવાસી ભગત પુનિયા કોટવાડિયા અને તેના પરિવારને ખ્રિસ્તી ઈસમો દ્વારા જાહેરમાં માર મારી ભયનું વાતાવરણ ઊભું કર્યું હોય, જે અંગે તાત્કાલિક કડક પગલાં ભરવા માંગ કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. જે માહિતી આજે 12:45 કલાકે મળી હતી.
મારું નામ પુનિયાભાઈ ઉકડિયા કોટવાડિયા, ગામ છીંડિયા છે. આ 9 તારીખે એવું ઘટના બની કે મારો જે બહેનો છે એ બહેનોને ખ્રિસ્તી લોકોએ સખત માર માર્યો અને મને ખબર પડી કે મારા બહેન પર એવો અત્યાચાર ખ્રિસ્તી લોકો કરે છે. એટલે મેં તરત જ ઘેરે 3 વાગ્યા જેવા પહોંચ્યો એટલે મારા પર હુમલો કરી દીધો. ખ્રિસ્તી લોકોએ એ સખતે માર માર્યો મને અને છોકરા એ બચાવવા માટે મારા પાછળ દોડ્યો, એ છોકરાને પણ ખેંચી લઈ જાય. એ લોકો ટોળકો, આખો ટોળકો ખ્રિસ્તી લોકોએ માર મારતા હતા. એટલે મેં કીધું અમે અમારા કુળદેવી દેવમગરા માતા છે એને પાડું છું, એટલે તમે મને હેરાન કરો છો, માનસિક રીતે ત્રાસ આપો છો, મારા પરિવારનો એવી રીતે તમે માર મારો છો અને એવી રીતે આ લોકો અમને હેરાનગતિ કરે છે.
આની માટે આપે કંઈ ફરિયાદ કરી?
એમના માટે મેં પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી છે ને આજે કલેક્ટરના ડીએસપી ઓફિસમાં પણ આ આયોજનપત્ર આપ્યું છે.
પોલીસ દ્વારા કંઈ કાર્યવાહી કરવામાં આવી ખરી?
પોલીસ હજુ સુધી આ જો આરોપી છે એ લોકો પર એફઆઈઆર કર્યું છે, બાકી આ જે આરોપી બહાર ફરે છે એને કોઈ એક્શન હજુ લીધો નથી.
જી, ધન્યવાદ.
વ્યારા તાલુકાના જેતવાડી ગામેથી પસાર થતી નદીમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. TAPI જિલ્લાના કેટલાક ગણેશ મંડળો દ્વારા આજે 5 દિવસીય ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું, જેમાં વ્યારા શહેરના મિસાન નાકા નજીક આવેલ ઓર્બિટ રેસિડેન્સી ગણેશ મંડળ સહિત જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં આવેલ ગણેશ મંડળો દ્વારા નાની મોટી પ્રતિમાનું ભક્તિભાવપૂર્વક વિસર્જન કર્યું હતું, જેમાં ભક્તો જોડાયા હતા. જે માહિતી આજે 5 કલાકે મળી હતી.
વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં આંખ નિદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારના નાગરિકો દ્વારા આંખ નિદાન કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો, જે કેમ્પ 9:30 કલાકે શરૂ થયો હતો. સોનગઢ પાલિકાના હોલમાં ડીવાયએસપીની હાજરીમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ અંતર્ગત શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકાના હોલમાં સોનગઢ વિભાગના ડીવાયએસપી તેમજ પોલીસ મથકના પીઆઈની હાજરીમાં આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ અંતર્ગત શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સોનગઢ શહેરના અગ્રણીઓ હાજર રહ્યા હતા. જે બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી, જે માહિતી 11 કલાકે મળી હતી. સોનગઢ પોલીસે નવાપુરથી સુરત જતા હાઈવે પરથી ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપી લીધો. એક આરોપી ઝડપાયો જ્યારે એકને વોન્ટેડ જાહેર કરાયો. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે સોનગઢથી પસાર થતા નેશનલ હાઈવે પરથી ટ્રકમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે ઔરંગઝેબ મોહમ્મદ જાવેદ ખાન નામના ઈસમને કુલ 11,78,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ એક આરોપી મનોજ રહે સુરત, જેના પૂરા નામધામની ખબર નહીં હોય, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જે માહિતી આજે 1 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ચકવાણ ગામેથી પાના પત્તાનો જુગાર રમતા 3 ઈસમો ઝડપાયા. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટાફને મળેલી બાતમીના આધારે ચકવાણ ગામે દાદરી ફળિયામાં ખુલ્લા છાપરામાં પાના પત્તાનો જુગાર રમતા 3 ઈસમો ઝડપાયા છે, જેમાં પોલીસે નરેન્દ્ર ગામિત, નયો ઉર્ફે નરેશ કોટવાડિયા અને અક્ષય કોટવાડિયા નાઓને પોલીસે ઝડપી લઈ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત 2 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના બોરદા ગામે રક્તદાન શિબિર યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બોરદા ગામે ગ્રામજનો તેમજ યુવક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાપી જિલ્લામાં સિકલ સેલના વધી રહેલા પ્રમાણ વચ્ચે દર્દીઓને બ્લડ મળી રહે હેતુથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જે માહિતી આજે 4:30 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે પાઠકવાડી ગામની સીમમાંથી દારૂની હેરાફેરી કરતા આરોપીને 1,16,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામ નજીકથી ટાટા મેજિકમાં દારૂની હેરાફેરી કરતા ડ્રાઈવર જીતેન્દ્ર પવાર નાવોને 1,16,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો, જે પ્રકરણમાં રાજુકુમાર રહે સુરત નાવોએ વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.